GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi હીરા ભાગોળ વિસ્તારમાં ગટર લાઇનની પાઇપમાં ભંગાણ સર્જાયું. હીરા ભાગોળ પાસે વરસાદી કાંસમાંથી પસાર થતી ગટર લાઇનની પાઇપમાં મોટું ભંગાણ થવા પામ્યું છે, ત્યારે નગરપાલિકાની બેદરકારી, દૂષિત પાણી કાંસમાં વહેતું થતા વિસ્તારમાં દુર્ગંધભર્યો માહોલ. તો નગરપાલિકા તંત્ર તાકીદે સાફ સફાઈની કામગીરી અને રિપેરિંગ કામ કરાવે તેવી વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. તો મળતી માહિતી અનુસાર ડભોઈ હીરા ભાગોળ વિસ્તારમાં ગટરની પાઇપલાઇનમાં મોટું ભંગાણ થતાં વરસાદી કાંસમાંથી પસાર થતી ગટર લાઇનની દૂષિત પાણી જે કાંસમાં વહેતું થતાં યમુનાનગર સોસાયટી સુધી આ ગટરનું ગંદુ પાણી વહેતા નગરપાલિકાની બેદરકારીને કારણે ગટરના ગંદા પાણીની દુર્ગંધ આવતી હોવાથી ત્રાહિમામ પોકારી જતા વહેલી તકે આ ગટર લાઇનના ભંગાણને રિપેર કરવા માટે માંગ ઉઠી છે. જ્યારે ગુજરાત સરકાર આરોગ્યની ચિંતા કરે છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના વહીવટી તંત્ર છેલ્લા ઘણા સમયથી લીકેજ ગટરના પાઇપનો કોઈ પણ નિકાલ લાવતા નથી, ત્યારે મોટો રોગચાળો ફેલાશે અને નગરજનોને દુર્ગંધથી છુટકારો પામે તેવી વહેલી તકે કાર્ય કરવામાં આવે તેવું નગરપાલિકાના લોકો ઈચ્છી રહ્યા છે.